રામ રામ.
રામ રામ ભાઈ.
હું તમારું નામ?
મેરાભાઈ લાભુભાઈ.
અને ગામ?
નાગડકાનું બજરંગપુરા.
અને તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર.
સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
તો તમારે પહેલા આપણે આ દવા નથી છાંટી એ પહેલા શું પ્રોબ્લેમ હતો આમાં?
આમાં પેલા મારે આમાં બધું આમ લીલો પાથરો ઊભો હુકાઈ જ જતો, લીલો ચરવા.
લીલો ચારમાં આવી જતો અને ચારા બધા સુકાતા જતા હતા.
હા, ક્યારે હુકાતો હતો.
અને આપણે આ દવા છાંટી એના કેટલા દી થયા છે?
આજ 107 જમણ થયા.
તો 7 ચમણ થયા. તો પહેલા આપણે હા ચારા બધા હા સુકાઈ ગયા હતા અને અત્યારે તમે જોઈ શકો છો બધી નવી કુણી આપણે નવી ફૂટ આવી જાય છે.
હા હા હા, બધી નવીન બધું આમ સારું થવા માંડી ગયું બધાને.
હજી તમારે હે ને 6 થી 8 દીમાં હજી તમારે ચારા, હા ચારા તમારે આખા ભરાઈ રહેશે.
લીલું જે બીજા આગળ હાલતું એ બધું બંધ થઈ ગયું.
અને અહીંયા બીજો આમ હુકારો છે એ આગળનો હતો ને
ના, આગળ અત્યારે નથી વધતો. પેલા વધી ગયો, વધી ગયો. આ એક બે વીઘા પણ
પહેલા તમે જોઈ શકો છો આમ જેટલું બધું બગડી ગયેલું હતું. હજી ખાલી એક જ સ્પ્રે માર્યો છે તો એટલો ફેર પડી ગયો છે. અને બીજા ઘડે તમે 4 દી દવાને છાંટતા ને અત્યારે,
ના નથી. આ સાટી પછી સાટી જ નથી ગઈ એકેદા.
અને એ પહેલા તમે ચાઈ ચાઈ દવા છાંટેલી કઈ ખબર?
હા, ઘણી સાટી માલપા.
આમ કેટલા એકરનું છે આવડે, કેટલા વીઘા છે?
આ 7 વીઘા જેવું છે, 6.5 થી 7 વીઘા જેવું.
650 થી 7 વીઘા છે. એટલે ખર્ચો આમ અંદાજે કેટલો થયો તમારે?
તરી 35,000 પગાર દીધો.
તારી 35,000 ખર્ચો કરી નાખ્યો.
તરી 35,000 નો ખર્ચો કરી નાખ્યો.
અને આનો પપ તમારે 110 થી 115 નો પડે છે. અને આ તમારે 20 પપની દવા આવી જાય.
હા, 20.
અને તમારે હે ને બધા 4 દિવસ છાંટે, 4 દિવસ છાંટવી ન પડે. તમારે અઠવાડિયે એક આજ સોમવાર છાંટ્યું હોય ને, આવતા સોમવાર છાંટવે નહીં, તાલે કેટલું લાંબુ રિઝલ્ટ ટકે છે.
બરાબર.
એટલે ડબલ ખર્ચો ન થાય, બે રીતે ફાયદો થાય.
ના ના, સારું. એટલે સારી એમાં એમ કે આપણને ભલે બધા ખર્ચા કર્યા એની કરતા આમાં રિઝલ્ટ સારું મળ્યું.
એટલે બીજા કરતા આમ રિઝલ્ટ સારું મળ્યું. અને તમે આ દવા એમ ખુશ તો ખરા ને રિઝલ્ટ એનું?
સારું. ખુશ એટલે ખુશ જ ને, રોકાણું એટલે ખુશ, નકર તો કાળા પાણી રોવાનું જ રે.
હા, જો કાળી હુકારો હે ને એવું કે આમાં હે નહીં, પણ લીલો ચારમાં બહુ હતો. અને એ હજી એક રાઉન્ડ હે, એક રાઉન્ડમાં હુકાઈ ગયો હે. તો આપણે આ બીજાને ભલામણ કરી કરીએ કે દવાઈ નહીં?
હા, કરી શકાય અને ખાસ કરાય જ તે. જો આપણે મરવું ન હોય, હા, ઓલા નકર રાસાયણિકમાં રહ્યા એટલે મરી જાય એમ કે ઓર્ગેનિકમાં આપણને
હા, ઓર્ગેનિકમાં જમીન સુધરે અને બે કામ થતું જાય.
બે કામ થાય એમ કે રોકાણું એટલે હારી. આપણે ભલે ગમે એ હોય મતલબ નહીં, રોકાઈને કામ કરે એ હારી.
બધા એમ હોય કે ઓર્ગેનિક દવા હે રિઝલ્ટ ન મળે, કામ ન કરે.
ના, કામ કરે કર્યું એટલે મળે એમ કે. નકર આપણે ઓલા તે મેં ઓલાના બે ઓલા લીલા ચરમાં રોકાવા માટેના મેં બે ભર્યા નોખ નોખા લાવીને માર્યા, એક એમ રોકાણું નહીં.
કારણ કે 1000 અને એ 3-4 દિવસ ફેરા મારતા હોય, આપણે આ ખાલી એક ફેરા માર્યો અને અઠવાડિયે એક ફેરા મારો તોય હાલે પાછું.
હા, 4 દી ને 4 દી માર્યા. હા, તોય હાલે એમ કે અત્યારે આને રિઝલ્ટ સારું રહ્યું.
અને હુકારો તો રિઝલ્ટ સારું મળે,
અત્યારે ચેક કોક છોડવો ખાલી ઉતરે, બાકી ન ઉતરે.
બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ધન્યવાદ. તમારા દવા લેવી હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો. મારું નામ છે જોગરૈયા શૈલેષભાઈ નટુભાઈ, ગામ ચોકડી, બાપા સીતારામની મઢી આવીને તમે ફોન કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે 97253 75694.